ચિત્રામાં આવેલ એવન બેકરીની ફેક્ટરીની અંદર આરોગ્ય વિભાગે ચકાસણી હાથ ધરી હતી, જેમાં હાઇજેનિકનો અભાવ હોવાને લઈ ખાદ્ય પદાર્થનો નાશ કરવાની સાથે નોટિસ ફટકારી દંડની વસૂલાત કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગની ટીમ ચિત્રામાં આવેલ એવન બેકરીની ફેક્ટરીમાં પહોંચી હતી. તે સમયે ફેક્ટરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ ટોસ્ટ બનાવી રહ્યા હતા. તે સમયે હાઇજેનિકનો અભાવ હોવાને લઈ અધિકારીઓ દ્વારા 100 કિલો જેટલા ટોસ્ટનો નાશ કરવાની સાથોસાથ નોટિસ ફટકારી દંડની વસૂલાત કરવામાં આવી હતી.
કરું ફોન પછી.
सर, वहाँ पे भी किसी को बोलना पड़ेगा कि આ પાછો
આ લઈ લે, આ લઈ લે, લઈ લો બધા.
હાઈટ તો જો થોડી.
હું લઈશ એવું તમારે નહીં આવે એટલે કહું.
નહીં, આમ કહું હાઈટ જો એમ નીચેથી ઉપર આમ તમને ફાયદો મળે છે. એટલે રામભાઈ ખુલ્લું લાગે છે. માઇક ચાલુ.
હું આપી દઈશ તમ તારો વીડિયો.
કીધું સાહેબ. વાહ રામભાઈ વાહ, કામ તો કરે છો રામભાઈ.
આજરોજ માનનીય કમિશનરશ્રીના સૂચના અનુસાર અને ભાવનગરમાં ચિત્રા જીઆઈડીસીમાં A1 bakery કરીને છે, ત્યાં અમે વિઝિટ કરી, આકસ્મિક તપાસ કરી. તો ત્યાં જે પ્રોડક્ટ બનતી હતી એ સમયે જે બનાવનાર જે કારીગરો હતા એ હાઇજેનિક જે અમારા જે પ્રોટોકોલ હોય એ મેન્ટેન નથી કરતા હતા. એ લીધે ત્યાં જે બની રહી વસ્તુ લગભગ 100 કેજી જેવું ટોસ્ટ બનાવવામાં આવી રહ્યા હતા, એને નાશ કરાવવામાં આવ્યા છે અને એને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ દેવામાં આજે એને સર્વ થઈ જશે અને સાથે સાથે હાઇજીન કન્ડિશન ન મેન્ટેન કરવા બાબતે એને 2000 દંડ કરવામાં આવ્યા.